ધરમપુર નગરપાલિકા સંચાલિત લાઇબ્રેરી હોલમાં આજ રોજ સવારે અગિયાર કલાકે પાલિકા પ્રમુખ જયદીપસિંહ સોલંકીની અધ્યક્ષતામાં યોજાયેલી સામાન્ય સભામાં ગત સભાની કાર્યવાહીને વંચાણે લીધા બાદ કારોબારીની બેઠકમાં લેવાયેલા બિલો અને એજન્ડા અંગેની માહિતીની માંગ વિપક્ષના સભ્ય સુરેશ ગાયકવાડે કરતા નામ મિલકતના ફેરફાર બાબતે આવેલી તમામ સાડત્રીસ અરજીઓ મંજૂર કરી હોય, જેની વધુ માહિતી માટે પાલિકા કચેરીના હેડ ક્લાર્ક પાસેથી મેળવી લેવા જણાવ્યું હતું. પાલિકામાં કાયમી ફરજ બજાવતા વર્ગ ચારના કર્મચારીઓને તથા રોજમદારના બોનસ ચૂકવવા સહિતના મુદ્દે ચર્ચા કરવામાં આવી હતી. વિપક્ષ નેતા હેરેન પટેલે પાલિકાના કેટલાક વિસ્તારોમાં કચરાપેટી મૂકવામાં ન આવી હોવાનું જણાવી પાલિકાની ભરતીમાં પરિવારવાદ ચલાવાતો હોવાની રજૂઆત કર્યા બાદ વિપક્ષના સભ્ય મુકેશ આહિરે તેઓના વિસ્તારમાં સ્ટ્રીટ લાઇટોના ઊભા કરાયેલા પોલના એક વર્ષ બાદ પણ લાઇટો ફિટ કરી ન હોવા સહિતના મુદ્દે ઉગ્ર રજૂઆત કરતા શાસક પક્ષના કારોબારી ચેરમેન રમેશ અટારાએ અપમાનજનક શબ્દોનો પ્રયોગ કરતા વિપક્ષ નેતાએ ગાળોનો ઉપયોગ કરતા શાસક પક્ષના કારોબારી ચેરમેને પણ હાજર મહિલા સ્ટાફ તથા મહિલા સભ્યોની પરવા કર્યા વિના બીભત્સ ગાળોનો પ્રયોજન કરતા થોડા સમય માટે હાજર મહિલાઓ ક્ષોભજનક સ્થિતિમાં મુકાઈ હતી. Bureau report, Satyaday dot com, Dharampur.
તમે કાયમ સામાન્ય સભામાં ગેરમાર્ગે દોરો તો નહીં ચાલે. સામાન્ય
એક વસ્તુ છે, એક વસ્તુ છે, ટ્રાઇબલ ટ્રાઇબલના મીટર છે ને નગરપાલિકાના લાગો એ ચૂકે. વાત કર્યા મીટરની વાત નહીં આવે. ખોટી વાત તો જીબી હવે આવે નહીં, જીબી નહીં આવે. ખોટી વાત, તદ્દન ખોટી વાત. ટ્રાઇબલ ને જીબી મીટર મીટર નહીં આવે નગરપાલિકામાં, મીટર નહીં આવે. ખોટી વાત, તદ્દન ખોટી વાત કરે, તદ્દન ખોટી વાત. મીટર આવે જ નહીં નગરપાલિકા, નહીં આવે. ખોટી વાત કરે, ખોટી વાત, તદ્દન ખોટી વાત, જૂઠી વાત. મીટર ક્યાં આવે? નગરપાલિકા મીટર ક્યાં આવે? વાત કર્યા.
અરે નગરપાલિકા મીટર મૂકવા દે, આપણે મૂકવાના કે
કેમેરા અરે ભાઈ, હું એમ વાત સાંભળો.
કયા હેડમાં છે?
કયા હેડમાં મીટર આવે?
કયા હેડમાં મીટર આવે?
વાત સાંભળો પણ તમે વાત કર્યા કરે.
વાત કર્યા કરે તું.
હું મારું એમ કહું છે કે વલસાડની અંદર નગરપાલિકાને આ જી આપણે આ સ્ટેટ લાઈનો છે બધી, એને કોન્ટ્રાક્ટ ને પૈસા ચૂકવે છે અને કોન્ટ્રાક્ટ કામ કરે છે. અંબાણી સાહેબ, લાઇટ ફિટ કરવાની, લાઇટ છોડવાની, લાઇટ બધું કરવાનું કામ કોન્ટ્રાક્ટ કરે છે.
તો અહીંયા બી તો કરતા જ છે ને.
છતાં આપણે ત્યાં કોઈ કોન્ટ્રાક્ટર કોન્ટ્રાક્ટર કામ અપાયેલું છે તો આપણે ત્યાં કયો કોન્ટ્રાક્ટર કરે?
તો આ દેખાય કે નહીં? રાજમંગલ રાજ એ દેખાય, આ મૂકેલા જ છે બધાને ખબર તો પડે.
કયો કરે? નહીં, આ ચાલુ કોન્ટ્રાક્ટર એની જવાબદારી છે.
સિત્તેર હજાર મહિનો કમાતા છે, સિત્તેર હજાર છે.
મુકેશભાઈ, સામાન્ય સભાને ગેરમાર્ગે દોરવાનું કામ એ તો પેલા લોકો છે ને તેના માટે તેના માટે થઈ ગયું.
તને ખબર નહીં પડે. એક દિવસ ઓફિસમાં આવું ને જાય ઓફિસ તને કઈ સમજ પડે કે અરે
બે વર્ષથી કોરોના માટે આ લાઈટ લાગી. હા, વાત થઈ ગયા, પણ ચાલુ મૂકી જાય બધી ખબર છે બધું.
વાત ચાલે તો લાઈટ ચાલુ બંધ થાય રોજ.
યુટ્યુબ પર જાઓ અને અમારી ચેનલ સત્યડે ડોટ કોમને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં જે નાની ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.